અમદાવાદ - ઈન્દોર નેશનલ હાઇવે નંબર સુડતાલીસ પર હવે દાહોદ પોલીસની હાઈ રિઝોલ્યુશન ડ્રોન કેમેરાના મદદથી નજર રાખશે. દાહોદ જિલ્લામાં સુરક્ષાને લઈને દાહોદ પોલીસ દ્વારા સતત અવનવા પ્રયોગો હાથ ધર્યા છે અને એમાં દાહોદ પોલીસને સફળતા મળતી હોય છે. સામાન્ય રીતે દેશની બોર્ડર ઉપર પેરામિલિટરી ફોર્સ તેમજ અર્ધ સરકારી દળો દ્વારા બોર્ડર પર આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અવકાશી અવલોકન સાથે પેટ્રોલિંગ કરતા હોય છે. ડ્રોન કેમેરાની મદદથી પેટ્રોલિંગ હાથ ધરાતું હોય છે. તેવી જ રીતે હવે મધ્ય ગુજરાતના આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતા દાહોદ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ - ઈન્દોર નેશનલ હાઈવે નંબર સુડતાલીસ પર હવે દાહોદ પોલીસની હાઈ રિઝોલ્યુશન ડ્રોન કેમેરાની મદદથી નજર રાખશે અને રાત્રે પેટ્રોલિંગ દરમિયાન ડ્રોન કેમેરાની મદદથી હાઈવે પરની તમામ ગતિવિધિ પર પોલીસ ચાંપતી નજર રાખશે. દાહોદ જિલ્લા પોલીસ વડાની નવી ટેકનિક અને ગુના શોધવાની નિષ્ઠાને કારણે વર્ષો પહેલા અસુરક્ષિત ગણાતો દાહોદનો આ હાઈવે વિસ્તાર હવે સૌથી સુરક્ષિત હાઈવેની શ્રેણીમાં સ્થાન પામી રહ્યો છે.